કેમ છો બાળકો, મજામાં? જય શ્રી કૃષ્ણ. ચલો, આજે આપણે ફરીથી કંઈક નવું નવું શીખીશું. આજે હું તમને છે ને હવા વિશે સમજાવીશ. કોઈ કોઈને હેરાન નથી કરવાના. હું જે કહું એ શાંતિથી સાંભળવાનું છે. હવા જોઈ છે? હવા કેવી હોય? હવા દેખાય? ક્યાં દેખાય? મને બતાવો તો, ક્યાં છે? એ શું છે? એ પંખો છે. હવા દેખાય ને, આપણે પંખો ચાલુ કરીએ એટલે પંખો ફરે. હા, એટલે હવા તમને શરીરે અડે, હવાનો અનુભવ કરી શકો, પણ હવાને આપણે જોઈ શકતા નથી. હવાનો કોઈ કલર ના હોય, હવાની કોઈ સુગંધ ના હોય, બરાબર? જેમ કે જો હવાનો આકાર પણ ના હોય. આ કોથળી છે, કોથળી, એમાં હું ફૂંક મારીશ. ફૂંક મારીશ એટલે શું? મોઢામાંથી હવા નીકળશે. જો, આની અંદર હવા ભરાય એટલે આનો આકાર થયો ને આવો, બરાબર? એટલે હવા જે વસ્તુની અંદર ભરાય, જેની અંદર એ હવા જેની અંદર ભરાય ને એવો આકાર લઈ લે. જેમ કે ફુગ્ગો જોયો છે ને બધાએ? આપણે ફુગ્ગામાં હવા ભરીએ એટલે ફુગ્ગો ફૂલાય, બરાબર? એટલે હવા છે ને, હવામાં વજન હોય, હવા વજનદાર હોય. હા, જો અત્યારે આપણે ઉત્તરાયણ હતી ત્યારે ઉત્તરાયણમાં તમે પતંગ ઉડાયા હતા ને, એ ક્યાં હવાના કારણે ઉપર ઉપર ઉડે, કેમ કે હવામાં વજન હોય ને વસ્તુ હલકી હોય.
આપણે આમ ઉડાડ્યું તો પવન આવે.
પવન આવે એટલે ઉડે. જેમ કે જો આ કાગળ છે, હા, જો આ છે ને, હા બેટા,
બેન, આપણે મુકામ થાય.
અહીંયા સામું જો.
આ કાગળ છે, જો હું એને ફૂંક મારીશ એટલે શું થાય જોજો. શું થયું?
ઉડી ગયું.
ઉડ્યું. એ કેમ ઉડ્યું? કેમ કે આ હલકું છે ને હવા વજનદાર છે, એટલે આને આમ ફૂંક મારું, જો આ ઉડ્યું ને, એટલે એ હવાના કારણે ઉડે છે. પછી બીજું કે તમે શ્વાસ લો આમ ઊંડો, તો અંદર શ્વાસ જે જાય ને એ પણ હવા છે. હવાના કારણે એની અંદર ઓક્સિજન હોય, એના કારણે જ આપણું જીવન છે. બરાબર? ખબર પડી બધાને હવા વિશે? તો તાળી પાડી દો.